હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણ, સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ, વિષય અંગ્રેજી એક, Unit four, Lion or Donkey, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. એક્ટિવિટી વન, નીચેના ચિત્રોને તેમની ક્રિયા સાથે જોડો. અહીં ચિત્રો આપેલા છે અને અહીં ક્રિયા, તો એમની ક્રિયા સાથે આપણે જોડવાના છે. એક્ટિવિટી ટુ, આપેલ જોડકા જોડો. અહીં જોડકા જોડવાના છે આપણે. હવે એક્ટિવિટી થ્રી, ખાલી જગ્યામાં ખૂટતા અક્ષરો મૂકીને શબ્દો પૂર્ણ કરવો. અહીં શબ્દો તો આપેલા છે પણ ખાલી જગ્યા છે, તો તેમાં આપણે શબ્દો મૂકવાના છે અને શબ્દો પૂર્ણ કરવાના છે અક્ષરો મૂકીને. એક્ટિવિટી ફોર, અલગ પડતા શબ્દ પર ગોળ કરો. તો અહીં શબ્દો તો આપેલા છે પણ આપણે અલગ પડતું હોય એ શબ્દ ઉપર ગોળ કરવાનો છે. એક્ટિવિટી ફોર ફાઇવ, નીચેનું વાક્ય વાંચો અને ખરું હોય તો યસ અને ખોટું હોય તો નો લખો. તો પહેલું વાક્ય છે, પહેલું વાક્યમાં નો આવશે, બીજામાં યસ, ત્રીજામાં નો અને ચોથામાં યસ. હવે એક્ટિવિટી સિક્સ, નીચે આપેલા પ્રાણીઓના નામને પાલતુ અથવા જંગલી પ્રાણીઓ મુજબ વહેંચો. તો અહીં પ્રાણીઓના નામ તો આપેલા જ છે, lion, elephant, dog, tiger, cat, cow, bear, donkey, નામ તો આપેલા છે પણ તેને આપણે પાલતુ પ્રાણી અને જંગલી પ્રાણીઓમાં વહેંચવાનું છે. હવે એક્ટિવિટી સેવન, તમને ગમતા પ્રાણીઓના ચિત્ર પાસે આપેલા વર્તુળમાં લીલો રંગ પૂરવાનો છે. તો અહીં પ્રાણીઓ આપેલા છે, એમાં તમને કયું પ્રાણી ગમે છે એમાં દરેક બાળકે કલર પૂરવાના છે. હવે એક્ટિવિટી એઇટ, નીચેના જોડકા જોડો. તમારા મિત્રને મળો, મળતી વખતે શું કહો છો તે એ બીમાં આપેલું છે તે જોડવાનું છે. તમને કોઈ વસ્તુ આપે ત્યારે શું કહો છો? સવારે કોઈને મળો ત્યારે શું કહો છો? કોઈની પાસે કોઈ વસ્તુ માગો ત્યારે શું કહો? આપણી ભૂલ થાય ત્યારે શું કહો? ત્યારે શું કહેવું જોઈએ? એ બીમાં આપેલું છે તે આપણે જોડકા જોડવાના છે. હવે એક્ટિવિટી નાઇન, નીચેના ટપકા જોડીને ચિત્ર પૂર્ણ કરો અને તેમાં રંગ પૂરો. અહીં ટપકા આપેલા છે તે જોડવાના છે અને જોડીને ચિત્રમાં રંગ પૂરવાના છે. અહીં પણ આ રીતે જ કરવાનું છે, ટપકા જોડવાના છે. તો મિત્રો, અહીંયા એકમનો વીડિયો પૂરો થાય છે. જો તમને આ વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.